એ મારો વાઘ આયો, બંકો બંકો.
લે લે દિનભાઈ, વિનુભાઈ આયા
હા, ના આયા નહીં, પણ હમણાં આવશી. બેહો એકણ.
એ હાર બે ઉતા. આય.
હુકમ હતું તમારે?
અરે મારે ભેંસો લાવવાની હતી બે.
હુકમ હતું તમારે?
મારે થોડું પૈસાનું કામ હતું, તે ભેંસો બે લાવવાની અને ફરવાની ભેંસો.
હા હા, તે આવશી ખરા હમણાં થોડી વાર બેહો. આવી ખરા, પણ અગિયાર બાર વાગે આવશી.
હા, તે ભેંસો બે લાવવાની એટલે પૈસાની જરૂર હતી.
હા, તે બેહો, હમણાં આવશી.
એટલે લાલભાઈ, કને ભેંસો જોવી છે?
ભેંસો મારે જોવી
અરે આ અમારા પાસે છે બે ભેંસો, મારા નજરમાં છે.
તો નજરમાં હોય તો આપણે જોવા જઈએ તાને.
હા, આપણે પેલા બોર ઉપર ગાભાજી રહે છે ને, એમના બે ભેંસો મસ્ત છે.
હા, તે તાન જોવા જઈએ. વિનુભાઈ આવી એટલે એમના પાસેથી મળીને જઈએ.
હા તે હા હા બરોબર. ત્યાં જવું હોય એટલે મને કહેજો, આપણે હવે બેઠા છીએ, જઈએ.
એ હાર હાર. હા, વિનુભાઈ આવી તો ઊંધી આપણે બેસીએ.
હા હા, કેવી ભેંસો લેવી લાલભાઈ તમારે?
આપણે માપના પૈસાની ભેંસો લેવાની અને હારી દૂધમાં હારી રવી જોવી ભેંસો. આપણે દૂધમાં પાલવવું જોવે ને,
તો એ પણ કેટલા સુધી એ તો કેવા સરસ ભેંસો છે આપણા પાસે તો.
તો આ આપમાં માપમાં રહીશું એટલે માપમાં તમે થોડું માપમાં કરાવજો ને.
હા, એ તો કરાવીશું, સરસ માપ શેર તમારે જેવું ગમે એવું કરાવીશું, પણ તમે થોડો અંદાજ કહો તો ખબર પડે.
અને એનો શેકડો કેવો હોય?
શેકડો તો મસ્ત ગોળ રહેશે, જલેબી જેવો.
હા, દૂધ સારું કાઢે? કેટલા લીટર કાઢે?
હા, દૂધ દૂધ આઠ લીટર જેવું તો સજ એક ભેંસનું.
એકનું આઠ લીટર.
હા,
સારું સારું, તોય થોડા માપમાં કરાવજો ને.
તમે કયો આસ્તરિંગ કહેશો એ પ્રમાણે કરાવી દઈશું હો, ચિંતા ના કરશો.
એ સારું સારું.
ભેંસો તો હારી છે લાલભાઈ, પણ ભાવ ભાવ બધું ઠરાય, પણ થોડું મારું સમજીને હેડજો.
હા હા હા,
ગાભાજીને ખબર પડે નહીં, એ અમારા થોડા ખાસ મિત્ર ભાઈબંધ છે.
સારું સારું.
ઓવે દબાઈને કરીશું, સારું કરીશું.
એ તો આપણે પાછળથી પાછળથી આપણે કૂટીશું બધું. એ તમારું આપણે કરીશું થોડું.
હા કાકા, લાલભાઈ મારું સમજજો હો ભાઈ, કાકા તારી તકલીફ છે થોડી, એટલે થોડી દૂર થઈ જાય.
હા, તમારું સમજીશું આપણે. હા, સારું.
ઓ લાલભાઈ, તમારા ભાઈ આવવાના નહીં.
હા, બોલો ભાઈ. હા
આ મને પચાસ હજાર રૂપિયા તો લાલભાઈ ના લઈ આવજો.
હા હા હા, સારું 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 થયું તે મારા પૈસા આવી ગયા.
લ્યો,
આપણે અરવિંદભાઈ, અમે ભેંસો આપણે જોવા જઈએ તો પૈસાની વાટ જોતા તો આવી ગયા આપણે.
સારું, તમે કયો એટલે હેડીએ.
લે હળો તાણ, લે હળો.
તમે તમે કયો એટલે હેડીએ. હેડો હેડો.
દિલભાઈ, તમારે આવું છે?
ઓહો, આબુ પણ થોડો નાસ્તો બાસ્તો કોક કરજો.
સારું સારું સારું. આમાં આપણે રિક્ષા લઈને જઈશું, ગાડી લઈને જઈશું?
તમે કયો એ ગાડી હોય તો ગાડી લઈ જવાનું.
આપણે આમાં થોડી વાર હોય તો ઉભા રે, કોક આવે તો રિક્ષા તો ગાડીનો આપણે વેચ કરી દઈએ. હો, નાસ્તો ને બાસ્તો આપણે કરીશું.
હા બરોબર.
સારું
એ તો દલાલ જ છે, ચિંતા ના કરજો, ભેંસો હારી લઈ આવશી.
સારું સારું. પણ આપણે અરવિંદભાઈ નું કોક નું કોક કરીશું એમનું. સારું.
રિક્ષા બિક્ષા દેખાય છે ચોય?
આ રિક્ષા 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 ઉભા રહેજો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
અરે ભાઈ રિક્ષા આવી કા ભાઈ?
લે હળો, બેસી જાઓ આપણે. હળો ભાઈ, બેસી જાઓ.
હેડો ભાઈ, હેડો ભાઈ, અમાર ભાઈ ભેંસો જોવા જવાનું છે.
અરે ભાઈ, અમારે ભેંસો જોવા જવું છે તો પેલા ગાભાજીના ઘેર. કેટલું ભાડું લેશો?
એક જણ ત્રીસ રૂપિયા. ત્રીસ રૂપિયા લેજો ભાઈ, હાલશું.
સારું સારું, આપી દઈશું. સારું, હાલો હેડવા દો. હેલો. અરે ભાઈ, આપણે રિક્ષા વાળો માં જો આખો ઉતારીને જતો રહ્યો.
ભાઈ ખાડા હોય એટલે તો એ ના આવીએ કઈ યાર.
ગાડા ના એટલે
ખાડા પણ એને આપણે ભાડું હાલવાનું હતું તો એ
બરોબર, પણ ખાડામાં ના આવે ને, ગમે એટલું ભાડું આલો તો એ.
પણ અરવિંદભાઈ, આપણે એ જવા દો ને.
હા,
આપણે ભેંસો તો હારી છે ને,
ભેંસોમાં ચિંતા ના કરશો યાર.
ચમ કે ભેંસો હારી જોવી આપણે.
ના,
ઘેર જઈને બહેરો ને બહેરો બધું માં જે માથાકૂટ ના કરી મારતો.
ભેંસોમાં ના કેવું પડે.
ચિંતા ના કરશો લાલ ભાઈ. અરવિંદભાઈ તો આખા ગામની ભેંસોની દલાલી આખા ગામની કરી છે, એ સારી હલાવશે ભેંસો, તમારે ટેન્શન નહીં લેવાનું.
સારું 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 સારું.
અરવિંદભાઈ ચોય ભૂલા પડ્યા?
અલ્યા ભાઈ, અમારે એક ભાઈ બંને થોડી બે ભેંસો લેવી હતી, તે આયા છીએ.
બરાબર. તો અમે તમે દલાલીઓ કરો જ છો ને યાર ભેંસોની.
હા, આપડે હોવા,
હા, તાર આપણે બે વેચવાની
હા તે જોવા જ આયા છીએ.
જોવા લઈને આવ્યા હોય એમ.
હા
અરવિંદભાઈ, આપણે ભેંસો જોઈએ ને લીધા વગર જવાનું નહીં.
બરોબર. આપણે બધું હચીને પૈસા પૈસા લઈને આવેલા છીએ, ભેંસો લઈ જ લેવી છીએ અમારે.
બરાબર. પૈસા રોકડા ભરવાના છે કે?
રોકડા જ કે આજ ભરવાના.
બરોબર. હેલો અરવિંદભાઈ, ભેંસો બતાવું યાર.
હા હેડો, અમાર ભાઈબંધ લેવી છે યાર.
લે હાલો.
હા હેલો, બતાવી દઉં.
હા હેડો, હારી બતાવજો.
હા, એ આ રહી એ ભાઈ, આ ચૌધરી છે.
હા,
હા ભેંસ તો હારી છે ભાઈ.
હા,
ભેંસ તો સારી છે. આનું દૂધ કેટલું છે?
દૂધ તો અગિયાર લીટર જેવું હ.
હા હારું હારું.
સારું સારું. અને બીજી બતાવતા તા એ
બીજી એક પેલી રહી.
ના એ નહીં મજા આવે.
એ યાર મજા આવે એવી નહીં.
હા, એ નહીં કમા.
ના
અને તા પેલી એ બની નહીં.
જોઈએ હેડો એને.
હા
સારું.
આ હારી છે ભાઈ.
હા હા.
બોલો આમ.
હા, આર્ય ભેંસ સારી છે.
હા, તો બસ ભાઈ લાલભાઈ, આ બે ગમે છે ને તો બે બે બેહીન ખાટલા બેહીન વાત કરીએ.
હા, હોવો હોવો. હાલો તે આપણે આમાં ભાવ કરીએ.
હા, કરવો પડે ને, ભાવ કરીને કિંમત કરીએ.
આમાં ભાવ તો કરવો પડશે ને. પણ આપણે કરવાનું શું કરવાનું?
એ તો પચાસ પચાસ પાછા કરી દઈશું.
હા, આપણે શું કરવાનું?
હા, ગાભાજીને ખબર નહીં પડવા દેવાની કશી, નકર આપણા હાથમાં કોઈ ના આવે.
હા, ના તમારા હાથમાં ભાઈ મૂન ભાઈ.
હા
હેડો, આ બે ગમી.
હા, એમાં ગમે તો છે પણ.
હા, તો હજી એક બીજી બતાવું તમને, એ પણ ઊંચી ક્વોલિટીની છે.
હા હા હા, તે હળો જોઈ લઈએ આપણે.
હેડો હેડો બતાવું.
લે હળો.
બાર પંદર લીટર દૂધ છે,
હા, એનો એનો ભાવ છે.
એનો દોઢ લાખ રૂપિયા કિંમત છે યાર.
હા, તો જોઈએ પછી દોઢ લાખ ની લઈ લઈએ.
હા, તે જોઈએ જોઈએ તો ખરા.
હા, પછી તમે કે આટલા બધા પૈસા એવું ના ચાલે યાર.
ના જોઈએ પછી અમને
ના ભાઈ ના, જોઈએ જોઈએ.
હા હા, તો બરોબર ગેરંટી
ગમશે તો કરીશું.
હા, બતાવો
વાળી છે.
હા
બતાવો.
આર્ય ભેજ છે ભાઈ અરવિંદભાઈ.
હા હા,
હા,
અને
તો આર્ય તાજી વિવેલી છે ને?
ઓહો,
ઓવા પાડો છે ગાતી પાડી પાડી.
હારું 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 હારું.
સારું ભાઈ, ભેંસ તો સારી છે.
ભેંસ તો હારી હે.
હા,
હારું હારું, હેડો હાલો આપણે અમે તો જઈને બેહીને વાત કરીએ.
લેવાય હો લાલ ભાઈ, દોઢ લાખમાં અગિયાર લીટર દૂધ છે યાર.
હા, જોઈએ વાત કરીએ. હેડો લે હેડો તાન.
હા, હાડો.
હેડો તાર તમને ગમ્યું હોય તો પછી કરીએ કિંમત. હેડો.
હા,
અરવિંદભાઈ, ભાગમાં ઠરે એવું પેલું છે ભાવમાં
ભાવમાં ઠરાઈ દઈએ યાર. આ તો અમારા ભાઈ બનશી,
તમાર? હા, તો તમારા ભાઈબંધ છે તો ઠરાઈ દો તો સારું ભાગ ભાવમાં.
ઠરાઈ દઈએ, ચિંતા ના કરશો. દલાલી તો મને ઘેર જઈને આલજો સોના મોન.
સારું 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 સારું
ઓવ, તમારે જે ભાવે લેવશે એ ભાવે ઠરાઈ દઈશું,
સારું, આપણે અત્યારે ઠરાઈ દો તો હેડો, આપણે પછી ગાડીઓ બોલાવી દઈએ હમણાં અને ભરી જઈએ.
ચિંતા કરશો જ નહીં. હા હા, ગાડી બોલાવી દો.
ના, અત્યારે નહીં, હમણાં થોડી વાર ભાવ તાલ આવી છે. એમનો ભાવ તાલ તો પૂછો આપણે, એમની કિંમત તો પૂછો.
ગાભાજી, બેસો, મને ગમી હો.
હા,
આમાં હરખું વ્યાજબી કયો
ભેંસો તો હાલવાની જ છે ને, અમે હાલવા તો બેઠા છીએ, પણ કિંમત સાઠ હજારથી એકના પહેલી બતાવી ના, બીજા પંચાવન હજાર મેલી આવી, અને ત્રીજી બતાવી દોઢ લાખ રૂપિયા આવી.
કિંમત. હા, બીજી બરોબર.
બોલો.
દો હાલ, કાકા એટલું બજેટ નથી અમારા પાસે.
હા, બરાબર.
એટલે આ બેના થઈને અમે ગોર મોર, તમે મેરવાળા છો ને આ મેરવાળા છીએ.
હા હા,
એક લાખ રૂપિયા અમારે આપી દેવા છે રોકડા જ.
યાર યાર લાખમાં તો કાઠું પડે યાર.
ભાઈ કાઠું પણ દસ હજાર નોખે પણ ભાઈ યાર, આ ભાઈ બનશે, તમે ભાઈ બનશો. આમ તો હું સમજીને કહું છું એમને.
એક એક લાખ ને દસ હજાર કરો યાર.
ભાઈ આપણે એક પાંચમાં ઠરાઈ દઈએ તો
ભાઈ, એમાં થોડું ઓછું કરો તો સારું છે. આપણે પછી ખર્ચા વધી જાય.
અમારે યાર ગાડીનું ને બાડીનું ભાડું છે, લોબેન જવાનું, એક લાખ ને પાંચ હજાર ગણીને આપી દઈએ, રોકડા જ આપવાના.
હમ બરાબર છે. અત્યારે ભેંસોની પીઠ છે, કિંમતો છે.
આમાં
અત્યારે બકરું લેવા જઈએ તો પાંચ હજારનું બકરું આવે છે યાર.
ભાઈ તો બરોબર છે, બકરાની વાત બરોબર છે, પણ આપણો તો યાર તેના વાત થઈ હતી કે નેવું સુધી છોડ દઈશું,
તો પછી પણ આ કોઈ બકરું છે યાર? એટલે પણ મારે કિંમતની વાત છે. નેવું સુધી બરાબર છોડ દઉં છું.
અને આજે તમે જાલી પાડો છો, ભાઈ બંધુ દુરુપયોગ કરો છો.
હા, અરે ભાઈ તમારે કેટલી શરમ રાખે યાર.
હા
લે અર- અરવિંદભાઈ ઉભા થજો, આ લેજો.
લ્યો લ્યો લ્યો, બોલો,
આ એમને અરે આપણે આપી જ દઈએ.
આપી જ દઈએ, રાજી કરી દઈએ.
જો આર્ય પચાસ હજારનું બંડલ હ અને આર્ય બીજું પચાસનું, લાખ રૂપિયા આપી દો.
હા હા, ગણેલા ને ભાઈને ગણતા ઓછું ફાવશે.
ગણે ગણેલો બંડલ બેંકમાં જ લાવ્યા છે.
હા હા, ગાભાજી ઉભા તો લ્યો લ્યો, હવે તમારું મોન નથી જીવું, મારું મોન જીવું.
હા
આ લાખ રૂપિયા છે, બેની શરમમાં આપણે જઈ બધી.
હા,
લ્યો, બરોબર બરોબર.
અનિલભાઈ આ બધું યાર બહુ શરમ દુરુપયોગ કરે યાર તમે યાર.
બીજી બે બેસો, બીજી બે બેસો વેકવરાય.
હા,
તમારી દલાલી માર નહીં જોતી, ભાઈ બનશો એટલે.
પચાસ પચાસનો હે.
હા હા, ગણી લ્યો.
હા, વાંધો નહીં, વિશ્વાસ છે તમારા ઉપર.
હા, ન કોઈક શેઠ હોય તો ગણાઈ દો.
ના ના, વાંધો નહીં, પચાસ પચાસનો લાખ રૂપિયા હે ને, વાંધો નહીં.
હા હા
આ ભાઈ ભેંસો અત્યારે ભરી જવાની હે?
ભાઈ, અત્યારે ભેંસો ભરી જવી હતી પણ સાધન વાળો આવતો નહીં, મોડું બહુ થઈ ગયું છે.
હા હા, તો કાલ ભરી જશો?
કાલ ભરી જઈશું, તમે હાજર રહેજો.
અમે તો હવે વાડ જ છીએ.
વાડ જ રહો ને તો હું ચિંતા, અમારે તો ઘર જેવું જ છે ને.
હવ હા, તો વાંધો નહીં, દારૂ કાલ લેતા હો, ભરાઈ દઈએ.
હા, કાલ ભરી દઈએ, કાલ ભરી દઈએ, બરોબર ને?
હા, એ બધું બરોબર છે.
હા, પૈસા ઠેકોડો મેલાવજો.
પૈસા તો વાંધો
સોદો પતાવી દીધો આપડે તો.
હવે તો પત
આમાં તમારે પતિ ગયું ને, આમાં નાસ્તો બાસ્તો આગળ જઈને કરાવજો પાછા.
હા, તે પેલી હોટલે જઈએ ને આપડો.
સારું સારું, આ અરવિંદભાઈની દલાલી આલું, એમાંય આપણે અરવિંદભાઈ આપણો નાસ્તો કરાવી દે એ
હા,
હા હા
બધો. આપણા લ્યો અરવિંદભાઈ દલાલી.
આમાં તો
હા,
આ
અરવિંદભાઈ ખવડાવે કે તમે ખવડાવો, અમારે તો નાસ્તો
કેટલા હે?
અરે પાંચ હજાર છે.
ખાવાથી મતલબ.
પાંચ હજાર જ યાર, થોડું તો હમેર કરવું તું અત્યારે.
અરે એ- આટલું બહુ છે યાર મારે
એટલે તમે તો પેલા મારા ભાઈબંધ આખો વેચરી નો છો ને,
તો. આ બરોબર છે, હેડો એમાં નાસ્તો કરીએ આપણે.
હજુ તો હજાર રૂપિયા નાસ્તા જશે.
હારું હેડો હેડો, એ તો અમે સમજી લેજો ને યાર, આટલામાં સમજો ને.
હા રેડો, કોક દાડ ચા પાજો પાછા.
હારું હારું, આ ભેંસો લીધી, ભેંસોનો ચા પૈસું તમારે.
હા હા, ભેંસોનો પાજો હો, દૂધનો નહીં.
જવું હું મહાદેવ, મારા ઘરના આવી એટલે હેડું. આ બધા છોકરા બોકરા આવી એટલે હેડું અમદાવાદ જવું હોય.
યો ભેંસો સસ્તામાં વેચવી પડી યાર. પેલા અનિલભાઈ જે લઈને આવ્યા મોણા તે શું કરે?
હા હા કાપાજી, કેવું છે ક્યાં?
બોલો રાજુભાઈ. આ વાડમથી આવ્યો.
એટલે વાડામાં ઉલ્યા જરા
વાડામાં પેલી બે ભેંસો આલી યાર, વેચી મારી.
વેચી મારી એમ તે ચમ વેચી મારી?
એટલે ભાઈ જરૂર હતી પૈસાની, વેચી મારી.
તો પછી હેડો મારા ઘરે અમદાવાદ.
અમદાવાદ શું લેવા યાર, મારે થોડું કામ છે યાર.
અને આ ગાડી લઈને જાઉં હું.
હા
તે હેડો મારા ગાડી આવવું હોય.
હમ
આબુ
ના યાર, મારા કોમ છે.
અરે આ અત્યારે ભેંસો વેચી હતી, હેડો માં ગાતી ફરવા.
અરે ભાઈ, ફરવાનું મેં ના હોય યાર.
ચમ ના આવે?
યાર મારા કોમ હોય ને.
અરે કોમ તો બધો આખી દુનિયા કોમ હોય, પણ ફરવું તો પડે ને.
હા,
ગાડી લાવી અમે તો આપડે લાખમાં આલી તો સસ્તામાં જઈ થોડી.
લાખમાં આલી બે. તો શું કરે યાર તમે ભાઈ? પેલા એક લાખના દસ હજાર કીધા તે પેલો ભાઈ અરવિંદ હતો દલાલી,
હમ
લાખમાં વેચી ભાઈ રાજુભાઈ ભેંસ્યો બે.
પક્કું દલાલ હતું.
પેલો અરવિંદ યાર આપણે નહીં.
અરે આ અરવિંદ તો નકામો માં દલાલ આખા ગોમની પ્રિય કરાવ્યો, ભેંસો બધાની મફત વેચાવે.
હા, તો મને ખબર નથી યાર, ભાઈબંધ જેવો હોય એટલે ભાઈ આ જોડી લઈને આ તો આ કરાવ્યો નહીં યાર.
હા, એને તમે પાંચસો આલો ને એટલે તરત તમારી કિંમત આવે.
હા, રાજુ તો
તમે પાંચસો આલ્યા તા
પાંચસો મી તો નહીં આલ્યા.
તો બતાવે એવું થયું.
એવું છે સાહેબ?
ઓહો, પાંચસો હાલવા પડે.
બરાબર,
પેલા પાંચસો આલ્યા જે લઈ નું ખેંચ્યું.
એવું હોય એમ.
હા,
મીન હેલ એટલે મારું કાપ્યું નહીં.
ઓહો, તારા તમે દસ હજાર ઓછા થયા.
બરોબર. દલો દલાલીમાં કે છે મન તો આજે મેં કે લેવી નહીં મારે.
આ તે પેલાની પાંચ દસ હજાર રૂપિયા ખાઈ ગયો છે.
અમે તો ભગવાન જોડે કેટલી ખાઈ ગયો હોય.
એ તો ખાઈ ગયો હોય તારા જ એ તો એવું તમે એનું તમે ખેંચાઈ રહ્યું.
હા, એમાં એનું આમ સારું બોલે હે.
હા, એટલે એને વધારે ખેંચાયું.
બરાબર.
હા, મારા અમદાવાદ જવું હોય.
તો તમારે બહાર જવું? હા, એવું છે એમ?
આ બધા આવી એટલે ઘરના બધા આવી એટલે હેડવું હોય ગાડી લઈ.
બરાબર.
હા
કે જઈ આવો તાર.
હા, તો તાર ના હોય તો અમે જઈ આવીએ.
હા, તો હું હેડું તાર.
હા, તો હું હેડું તાર.
હા.
ઓકે.
અલે ડોહા, અલે ભેંસો બોધી ચો જ્યો તો લે?
અલી ગામમાં ગયો તો
ઓ ભેંસો લાઈ કે માર ડોકો લઈને આઈ?
ડોફા તો લાવ્યો, પણ ભેંસો લાખ લાખ રૂપિયા પેલા પચાસ પચાસ હજાર રૂપિયા લે.
અલે તું તો એમ કહેતો હતો કે પંદર લીટર દૂધ કાઢો, તે આ તો દિયોર ચાર લીટરે દૂધ કાઢતી નહીં.
હારી ગોડી તાતી આપેલી દોયું જ નહીં હોય, તે આપેલી દોયું નહીં હોય.
સમના દો આખે વર્ષોથી ભેંસો દોવું, મને ભેંસો ખબર બધી પડે છે.
તને ખબર પડે પણ તને મારી હારી ખબર ચમ પડતી નહીં? ભેંસો પાઈ હતી, ચાર નાખી હતી, ખોણ નાખી તું.
તો કાલથી ડોહા દિયોર તું નાખ ને તું દો, મને ના પડતી હોય તો ખબર.
ચમ તું કાયમ દોવી છે ને, ખોણ ને તો મેલ્યું નહીં હોય.
તો કાલથી બધું તું કરવા રાખ ભાઈ, હું તો મારી પિયર જતી રહું તન.
આ દિયે ડોફો લાયો તો એ મારી દિયર આવરું નવરું બોલે.
આખો દાડો દિયોર ભટક ભટક. બે ડોફો લાવ્યો ભાઈ, દિયોર હારો ડોફો નહીં લાવ્યો. આ મારે શું કરવાની? ખાલી ભેંસોની વેઠ જ કરવાની?
તો ભેંસો લાયા તો ભેંસોની વેઠ જ કરવી પડે ને.
અરે કર, તારે કરવું હોય તો હું તો મારા પિયરે હેડી.
અલી ના તું ર
ના ના ભાઈ, પૈસા બાપા મારે રહેવું જ નહીં. આવો દિયોર રોજ રોજ ડફાકા, ચાર લાવો, ચો ઢેકણું લાવો, પૂંછું લાવો, દોવો, દૂધ ભરી આવો. તારે દિયોર ખાલી બસ બેહી રહેવું.
તે મારે તો ગામમાં અમુક તો ફરવા જવું પડે ને ગામમાં.
હા હું તો મારા પિયર હેડી અમને નહીં મારતું રહેવું જ નહીં એવું.
ના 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 જાય. ભેંસો તો હારી લાયો હું.
અલે ડોહા, તના દિયોર ચિયો આવો દલાલી મળ્યો.
પેલો અરવિંદિયો.
એને દિયોર છો દલાલી કરતા આવડે, ખાલી પૈસા ખાવા વાળો.
પણ બધા ગામમાં ગામમાં ગયા એટલે દલાલી તો આપણે હોધવો પડે. એમને એમ તો ભેંસો મળી ખરી?
હારી ભેંસ હોય તો દિયોર એને ના રાખે તો તને આલે.
આમાં આપણે હારી આપણે જોયું દૂધ ઈ કર તે દૂધ આપણે જોઈને તરત ભેંસો લઈ લીધી.
હવે આવું કદી દિયોર છેતરાશે નહીં. તમારી ઉંમર દિયોર નેવું વર્ષ થયો, ખબર હજુ સુધી દિયોર ચમ નહીં પડતી તમને?
પણ અલી, એવું ભેંસોને તો મને ખબર જ નહીં પડતી કે મને કેવી ભેંસ આવે કે હું આવે, એ તો મને ખબર નહીં પડતી. દૂધ જોઈને લાયો.
તો મને તો મને પૂછીને હવે જજે, જો જોઈએ કર ને હાલ.
પણ મારી હારી તારા હંગાત આવું તું ને.
અને કદી દિયોરથી મને પૂછ્યું કે હું હું આવી જાઉં છું એમ?
તું આવી હોત તો આપણે બે દોઈને લાવવો.
હા, અમે એક કામ કર, આ ભેંસો કાઢી નાખીએ.